સમાચાર વિસ્તારથી. ગુજરાત માટે ગૌરવપૂર્ણ ક્ષણ સર્જાઈ છે, કારણ કે સુરતના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનને કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં શ્રેષ્ઠ પોલીસ સ્ટેશન તરીકે માન્યતા આપવામાં આવી છે. આ સિદ્ધિ માત્ર સુરત કે ગુજરાત માટે જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં ગુજરાત પોલીસની કાર્યક્ષમતા અને પ્રજા સેવા પ્રત્યેની પ્રતિબદ્ધતાને ઉજાગર કરતી એક ઐતિહાસિક ઘટના છે. આ ગૌરવપ્રદ એવોર્ડ ભુવનેશ્વરમાં આયોજિત ડીજીપી સંમેલન દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઇચ્છાપોર પોલીસ સ્ટેશનને પ્રદાન કરવામાં આવ્યું હતું. આ શ્રેષ્ઠતા માટેના પ્રદાનમાં કાયદો અને વ્યવસ્થાના ક્ષેત્રમાં સ્ટેશનની અનોખી કામગીરી, નવા ઉપાયો, નાગરિક સહયોગ અને આધુનિક ટેકનોલોજીના ઉપયોગને મુખ્ય આધારભૂત ગણવામાં આવ્યા છે.
કેન્દ્રીય ગૃહ મંત્રાલયના મોડર્નાઇઝેશન વિભાગ દ્વારા હાથ ધરાયેલા સર્વેમાં ઇચ્છાપોર પોલીસ સ્ટેશન વિવિધ માપદંડો પર શ્રેષ્ઠ ઠર્યું છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પણ પોલીસ ટીમને અભિનંદન પાઠવ્યા હતા. ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલે ગૌરવની ક્ષણ પર ભાવુક થઈને જણાવ્યું કે એવોર્ડ માત્ર મારો કે મારી ટીમનો નથી, પરંતુ સમગ્ર ગુજરાત પોલીસના નિષ્ઠાવાન અને પ્રતિબદ્ધ કાર્યનું પ્રતિબિંબ છે. આ સિદ્ધિએ સાબિત કરી દીધું છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સમાજ અને પોલીસ વચ્ચેનો સહયોગ કેટલો મહત્વપૂર્ણ છે. અમે જે ટેકનિકલ આધુનિકતા, નાગરિક સહકાર અને પ્રજા સેવાના ભાવ સાથે કામ કર્યું છે, તે જ આ પ્રદાન માટેનું મૂળ કારણ છે. પીઆઈ ગોહિલે વધુમાં જણાવ્યું કે રાજ્ય સરકારની ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી પહેલે નાગરિકોમાં જાગૃતિ લાવવાનો જે અભિગમ અપનાવ્યો છે તે સફળતાનું મુખ્ય સ્તંભ છે. આ પહેલને અમલમાં મૂકતા નાગરિકો અને પોલીસ વચ્ચેનું અંતર ઘટ્યું છે અને લોક સહકારથી અમે વધુ પ્રભાવશાળી રીતે કામ કરી શક્યા છીએ. આ એવોર્ડ માત્ર ઇચ્છાપોર પોલીસ સ્ટેશન માટે જ ગૌરવ છે એવું નહીં, પરંતુ ગુજરાત પોલીસ તંત્ર માટે એક ઉત્સાહક પ્રેરણારૂપ છે. આ સિદ્ધિ માત્ર સન્માન માટે નથી, પરંતુ ભવિષ્યમાં પણ નાગરિકોની સુરક્ષા માટે વધુ ઉત્સાહથી કામ કરવાની પ્રેરણા છે. આ સિદ્ધિએ પોલીસ અને નાગરિકોની સંયુક્ત શક્તિઓને ઉજાગર કરી છે અને આમાં ગુજરાતના પોલીસ તંત્રના આધુનિક અભિગમનું એક શાનદાર પ્રતિબિંબ જોવા મળે છે.
હાલમાં ઈચ્છાપોર પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મળેલો છે, તો એના માટે હું એક આવનારા અમારા અધિકારીઓ, આવનારા કર્મચારીઓ અને અમારી આવનારી પેઢીને એક સંદેશો આપીશ કે સ્ટીક ટુ your basic. આપણા બેઝિકને ચોંટી રહેવાનું છે કે પ્રજાનો સંતોષ આપવો એ આપણી સર્વપ્રથમ માંગ હોવી જોઈએ, સર્વપ્રથમ આપણો એપ્રોચ હોવો જોઈએ. જો પ્રજાને સંતોષ મળે તો આપણા તમામ કાર્યો સંપન્ન થાય છે અને એ લોકોને ન્યાય મળે છે અને આપણા તમામ કામ પૂર્ણ થાય છે. પરંતુ જો આપણે પ્રજાથી દૂર ભાગવાનો પ્રયત્ન કરશું, પ્રજાથી દૂર રહેશું, તો એ એમની સમસ્યા લઈને આપણી પાસે આવશે નહીં અને એમની સમસ્યાઓ દૂર નહીં થાય તો આપણી સર્વિસનો મોટિવ ક્યારે પૂર્ણ થવાનો છે? જે આપણે સેવા, સુરક્ષા, શાંતિ એ આપણું સૂત્ર છે. એ આપણે પ્રજાની નજીક જશું, એમના મિત્ર બનશું તો જ આપણે સાર્થક કરી શકશું. એટલે સેવા, સુરક્ષા, શાંતિ માટે પ્રજાનો મિત્ર બનવું જરૂરી છે અને હંમેશા પબ્લિક સેટિસ્ફેક્શન આ એક મંત્રને અનુકરણ કરતો રહેવું જોઈએ.
ગુજરાત માટે ગૌરવની વાત છે એમ કહેતા પીઆઈએ ઉમેર્યું કે 2019 પછી આ પહેલીવાર છે કે ગુજરાતના કોઈ પોલીસ મથકે શ્રેષ્ઠ પોલીસ મથક તરીકે રાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત કર્યું છે. આ માત્ર ઇચ્છાપોર પોલીસ સ્ટેશન માટે જ નહીં, પરંતુ સમગ્ર રાજ્ય માટે એક પ્રેરણાદાયક ક્ષણ છે, જે ગુજરાત પોલીસની કાર્યક્ષમતા અને જનસેવા પ્રત્યેની પ્રતિબદ્ધતાને ઉજાગર કરે છે. આ પ્રતિષ્ઠિત એવોર્ડ સાથે ઇચ્છાપોર પોલીસ સ્ટેશન નાગરિક સુરક્ષા મજબૂત બનાવવા માટે પ્રજાજનો સાથેના સંબંધોને વધુ સુદૃઢ કરવા માટે પ્રતિબદ્ધ છે. ડિજિટલીકરણમાં વધારો, આધુનિક ટેકનોલોજીનો વ્યાપક ઉપયોગ અને જનજાગૃતિ કાર્યક્રમોની યોજનાઓ સ્ટેશનના ભવિષ્યના મુખ્ય લક્ષ્યોમાં સામેલ છે. તેમણે કહ્યું કે આ સિદ્ધિ સમગ્ર ગુજરાત પોલીસના શ્રેષ્ઠ કાર્ય અને નાગરિક સહયોગના પરિપાકનું પ્રતિબિંબ છે. આ એવોર્ડ નાગરિકોની સુરક્ષા માટે વધુ ઊંચા ધોરણો સ્થાપિત કરવા અને પોલીસ સેવા પ્રત્યેના વિશ્વાસને મજબૂત કરવા તરફ રાજ્યને પ્રોત્સાહન આપશે.